નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો પણ તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે દર વર્ષે ગીર ફાઉન્ડેશન ગાંધીનગર દ્વારા ક્યાંથી ક્યાં સુધી વન્યજીવ સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે? તો જવાબ આવશે બેથી લઈને આઠ ઓક્ટોબર. ક્યાંથી ક્યાં સુધી? બેથી આઠ ઓક્ટોબર. તો નાગરિકોમાં વન્યજીવ સંરક્ષણ અને પર્યાવરણ સંરક્ષણ અંગે જાગૃતિ લાવવાના હેતુસર દર વર્ષે ગીર ફાઉન્ડેશન છે ગાંધીનગર એના દ્વારા બેથી લઈને આઠ ઓક્ટોબર દરમિયાન વન્યજીવ સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે ગીર ફાઉન્ડેશન દ્વારા આ સપ્તાહ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓના માધ્યમથી લોક જાગૃતિ કેળવવાનો પ્રયાસ કરવામાં આવે છે અને આ સપ્તાહ દરમિયાન ગાંધીનગરના ઇન્દ્રોડા પ્રકૃતિ અને અરણ્ય ઉદ્યાનોમાં મુલાકાતો માટે નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે. આ વર્ષે ગીર ફાઉન્ડેશન દ્વારા સ્વચ્છતા અભિયાન, બર્ડ વોક, વિદ્યાર્થીઓ માટે workshop cum training, eco club teachers training, Wild life photography, photography exhibition તેમજ બાળકો માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં સોમવાર તારીખ સાત ઓક્ટોબરના રોજ મુલાકાતીઓ માટે પાર્ક ખુલ્લો રાખવામાં આવશે. બુધવારે નવમી ઓક્ટોબરના રોજ મુલાકાતીઓ માટે પાર્ક બંધ રાખવામાં આવશે તેમ નાયબ નિયામક ગીર ફાઉન્ડેશન ગાંધીનગરની યાદીમાં જણાવવામાં આવ્યું છે. ગીર ફાઉન્ડેશનની જો વાત કરીએ તો ઓગણીસો ને બ્યાસીમાં એની સ્થાપના થઈ હતી. અહીંયા જે ગીર છે એનો અર્થ એવો નથી ગીર સોમનાથ કે ગીરનું જંગલ, એવો કંઈ નથી, પરંતુ એનું કંઈક ફૂલ ફોર્મ થતું હોય છે. જો તમને ખબર હોય અને પરીક્ષામાં પૂછાયેલું ફૂલ ફોર્મ છે કે અહીંયા જે હું ગીર કહી રહ્યો છું એ ગીરનું ફૂલ ફોર્મ શું છે, તમને આવડતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે કે બીજી ઓક્ટોબર, એટલે કે આજનો દિવસ, મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ. બીજી ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરમાં પોરબંદરમાં એમનો જન્મ થયો હતો અને એમનો જન્મદિવસ છે અને ભારતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એમનું અવસાન થયું હતું ત્રીસમી જાન્યુઆરી અને જેને ભારતની અંદર શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો ભારતીય સ્વતંત્રતા ચળવળના નેતા અને અહિંસાના ફિલસૂફી અને વ્યૂહરચનાના પ્રણેતા મહાત્મા ગાંધીના જન્મદિવસ બીજી ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ મનાવવામાં આવે છે. તમને ખબર છે, બીજી ઓક્ટોબર આપણા ભારતના એક પૂર્વ વડાપ્રધાનનો પણ જન્મદિવસ છે. તમારે એમનું નામ કહેવાનું છે જો તમને આવડતું હોય તો. હવે ગાંધીજીએ ભારતને સ્વતંત્રતા તરફ દોરી જવામાં મદદ કરી હતી અને વિશ્વભરમાં નાગરિક અધિકાર અને સ્વતંત્રતા માટેની આંદોલન માટેના પ્રેરણા આપી હતી. પંદર જૂન બે હજાર સાતના રોજ યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી એણે બીજી ઓક્ટોબરને આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે સ્થાપિત કરવા માટે મત આપ્યો હતો. બે હજાર ચોવીસમાં વૈશ્વિક શાંતિ પ્રતીકની એકસો પંચાવનમી જન્મ જયંતિ છે, એટલે કે ગાંધી બાપુની એકસો પંચાવનમી જન્મ જયંતિ છે. તમને ખબર છે ને, એમના નામ પર એક ટાવર બનાવવામાં આવ્યો છે, બાપુ ટાવર. કઈ જગ્યાએ? બિહારમાં. ગાંધીજી સાઉથ આફ્રિકાથી ભારત પાછા આવ્યા ઓગણીસો ને પંદરમાં, તો એ દિવસ છે જેને કહેવાય છે પ્રવાસી ભારતીય દિવસ, નવમી જાન્યુઆરી, એ પણ યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
દિવ્ય કલા મેળા. દિવ્ય કલા મેળાનો મહારાષ્ટ્રના પુણેમાં આરંભ થયો. તો દેશભરના દિવ્યાંગ કલા કસબીઓની કૃતિઓને દર્શાવતો દિવ્ય કલા મેળો છે એનો મહારાષ્ટ્રના પુણેમાં અઠ્યાવીસમી સપ્ટેમ્બરે આરંભ થયો છે. કેન્દ્રીય સામાજિક અને કેન્દ્રીય સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી છે ડૉક્ટર વિરેન્દ્ર કુમાર, એમણે આ મેળાનું ઉદ્ઘાટન કર્યું. વીસ રાજ્યોના સૌથી વધુ દિવ્યાંગ કલાકસબીઓ આ મેળામાં હસ્તકલાની ચીજવસ્તુઓ પ્રદર્શિત કરશે. આ ઉપરાંત મેળામાં ઓર્ગેનિક ફૂડ પેકેજ એટલે કે પેકેજ ફૂડ પણ મળશે. દિવ્ય કલા મેળો છે એ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી છઠ્ઠી ઓક્ટોબર સુધી ચાલવાનો છે, બરાબર છે? તો એ તમારે યાદ રાખવાનું છે. અહીંયા તમારા માટે પ્રશ્ન, દિવ્ય દિવ્યાંગ લોકો એટલે કે આપણે એમને શું કહીએ છીએ? દિવ્યાંગ લોકો, તો દિવ્યાંગ શબ્દ તો આપણા વડાપ્રધાને આપ્યો છે નરેન્દ્ર મોદી સાહેબે. ફિઝિકલ હેન્ડીકેપ લોકો, એમના માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે તમને ખબર હોય તો કહો. પુણેની વાત કરો તો તમને ખબર હોય તો થર્મેક્સ નામની કંપની છે, એમાં ભારતમાં પ્રથમ કાર્બન ડાયોક્સાઇડથી મિથેનોલ બનાવતો પ્લાન્ટ પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે, એ પણ યાદ રાખજો. અને પુણે ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ બદલીને સંત સંત તુકારામ કરવામાં આવ્યું છે, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. ઓકે, આગળ વધીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે પોલ્સ પણ રમવા મળશે. સુપ્રસિદ્ધ અભિનેતા શ્રી મિથુન ચક્રવર્તીને કયા વર્ષ માટે દાદા સાહેબ ફાળકે લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે? તો જવાબ આવશે બે હજાર ને બાવીસ માટે. કયા વર્ષ માટે? બે હજાર બાવીસ માટે. યાદ રાખજો, અત્યારે બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે. તો સુપ્રસિદ્ધ અભિનેતા શ્રી મિથુન ચક્રવર્તીને વર્ષ બે હજાર બાવીસ માટે દાદા સાહેબ ફાળકે લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી, રેલવે મંત્રી, મૈટી એટલે કે ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રી, જેમનું નામ છે શ્રી અશ્વિની વૈષ્ણવ, એમણે જે મિથુન ચક્રવર્તી છે એમના નોંધપાત્ર યોગદાનની માન્યતામાં આ એવોર્ડની જાહેરાત કરી. હવે તેમને આઠ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આ સિત્તેરમા નંબરના રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર સમારોહ યોજાવાના છે, એમાં આ પ્રતિષ્ઠિત દાદા સાહેબ ફાળકે પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે.
ચુમ્મોતેર વર્ષની ઉંમરે મિથુન ચક્રવર્તી એ આ સન્માનને સમર્પિત કરતા તેમના અતિશય આનંદને વ્યક્ત કર્યો છે. મિથુન ચક્રવર્તીએ તેની શરૂઆત ઓગણીસો છોતેરની ફિલ્મ મૃગયાથી કરી હતી, જેણે શ્રેષ્ઠ અભિનેતાનો રાષ્ટ્રીય પુરસ્કાર જીત્યો હતો. તેમણે ઓગણીસો બ્યાસીની ફિલ્મ ડિસ્કો ડાન્સરથી ખૂબ જ લોકપ્રિય મેળવી લોકપ્રિયતા મેળવી હતી અને સુરક્ષા, પ્યાર જૂઠા નહીં, ડાન્સ ડાન્સ, અગ્નિપથ આવી બધી અન્ય ઘણી બધી હિટ ફિલ્મોમાં એમણે અભિનય કર્યો હતો. તેમણે ત્રણ રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો જીત્યા હતા. બે હજાર ચોવીસમાં મિથુન ચક્રવર્તીને પણ પદ્મભૂષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. હવે દાદા સાહેબ ફાળકે પુરસ્કારની વાત કરીએ, ભારતનો સર્વોચ્ચ સિનેમેટિક સન્માન છે, જેની સ્થાપના ઓગણીસો ઓગણસિત્તેરમાં ભારતીય સિનેમાના પિતા જેમને કહેવાય છે દાદા સાહેબ ફાળકેની યાદમાં કરવામાં આવી હતી. તમને ખબર છે પ્રથમ દાદા સાહેબ ફાળકે પુરસ્કાર કોને આપવામાં આવ્યો? બહુ બધી વખત આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાયો છે, જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખો. આ પુરસ્કાર મિથુન ચક્રવર્તી, રાજ કપૂર, લતા મંગેશકર, વહીદા રહેમાન, અમિતાભ બચ્ચન, વિનોદ ખન્ના, આશા પારેખ આવા બધા ઘણા બધા કલાકારોને આપવામાં આવ્યો છે અને આમણે ચોપનમાં નંબરના પ્રાપ્ત કરતા છે. કોણ? મિથુન ચક્રવર્તી. હવે આ પુરસ્કારની અંદર એક લોટસ આપવામાં આવે છે, કમળ આપવામાં આવે છે, બરાબર છે. કમળની તકતી, કમળની આમ કહી શકો તકતી કહી શકો, દસ લાખ રૂપિયા આપવામાં આવે છે, તો યાદ રાખજો. તાજેતરમાં ભારત દેશ ઇથેનોલનો વિશ્વનો કેટલામો સૌથી મોટો ઉત્પાદક અને ગ્રાહક બન્યો છે? તો ત્રીજા નંબરનો. તમને ખબર હોય તો થોડા સમય પહેલાં આપણે ભણ્યા હતા કે સુપર પાવર સુપર પાવર દેશોમાં પણ ભારત કેટલામાં નંબર પર છે? ત્રીજા નંબર પર, જાપાનને પછાડ્યું છે. તો નવી દિલ્હીની અંદર બે દિવસીય ભારત ખાંડ અને જૈવ ઉર્જા સંમેલનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જાહેર ઉદ્ઘાટન કરતા ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રી પ્રહલાદ જોશીએ માહિતી આપી. શું માહિતી આપી? એક મિનિટ. કે ભારત ઇથેનોલનો વિશ્વનો સૌથી મોટો ઉત્પાદક અને ગ્રાહક બની ગયો છે. ઇથેનોલ બ્લેન્ડેડ પેટ્રોલ આ પ્રોગ્રામ વિશે એમણે વાત કરતી વખતે કહ્યું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વ હેઠળ ભારતમાં ઇથેનોલ ઉત્પાદન ક્ષમતા વધારવા માટે ઘણા પગલાં લેવામાં આવ્યા છે. તેમણે એ પણ કહ્યું, છેલ્લા દસ વર્ષમાં શેરડીના વાવેતરના વિસ્તારમાં અઢાર ટકાનો વધારો થયો, શેરડીના ઉત્પાદનમાં ચાલીસ ટકાનો વધારો થયો. તેમણે એ પણ કહ્યું કે કેન્દ્ર દ્વારા ખેડૂતો અને ખાંડ ઉદ્યોગના હિતોની સુરક્ષ રક્ષણ કરવા માટે બે હજાર અઢારમાં ખાંડની લઘુત્તમ વેચાણ કિંમત, મિનિમમ સપોર્ટ પ્રાઇસ એ રજૂ કરવામાં આવી છે, બરાબર છે. અને મિનિમમ સપોર્ટ પ્રાઇસ નહીં કહી શકીએ, મિનિમમ સેલિંગ પ્રાઇસ, કેમ કે લઘુત્તમ વેચાણ કીધું છે, બરાબર છે. ઓકે, તો આ યાદ રાખજો.
અહીંયા વાત થઈ છે ઇથેનોલની. અણુસૂત્ર કેટલાને આવડે છે? કમેન્ટમાં લખો. ટેસ્ટ ક્રિકેટમાં ત્રણસો વિકેટ ટેસ્ટ વિકેટ લેનાર પ્રથમ ભારતીય left arm spinner Ravindra Jadeja બન્યા છે. તમને ખબર છે, હાલમાં ભારત વીએસ ઓસ્ટ્રેલિયાની ટેસ્ટ મેચ ચાલી રહી છે. બે ટેસ્ટ મેચ શ્રેણીમાં રવિન્દ્ર જાડેજા ટેસ્ટ ક્રિકેટમાં ત્રણસો ટેસ્ટ વિકેટ લેનાર પ્રથમ ભારતીય લેફ્ટ આર્મ સ્પિનર બન્યા છે. ઓલરાઉન્ડર પણ છે એમણે અને બીજા સૌથી ઝડપી ખેલાડી બન્યા છે જેમણે ત્રણ હજાર ટેસ્ટ રન બનાવ્યા હોય ત્રણસો વિકેટ ઝડપ્યા બાદ. દેશમાં બાણું વર્ષના ક્રિકેટના ઇતિહાસમાં રવિન્દ્ર જાડેજાએ ચુમ્મોતેરમી ટેસ્ટ મેચમાં રવિચંદ્રન અશ્વિન, જેમણે ચોપન ટેસ્ટ, અનિલ કુંબલે છાસઠ, હરભજન બોતેર, એમણે ત્રણસો વિકેટ ઝડપનાર ચોથો ભારતીય બોલર બન્યા છે. જાડેજા હવે ટેસ્ટમાં ભારત માટે ત્રણસોથી વધુ વિકેટ ઝડપનાર સાતમો, ટોટલ ઓવરઓલ ત્રણસો કરતાં વધારે વિકેટ ઝડપનાર સાતમો બોલર. ટેસ્ટ ક્રિકેટના ઇતિહાસમાં હોલ ઓફ ફેમની ચુનિંદા યાદીમાં જોડાયા છે. તેમણે ત્રણસો વિકેટ અને ત્રણ હજાર એકસો બાવીસ રન ટેસ્ટમાં, બસો વીસ વિકેટ, સત્યાવીસો છપ્પન રન ઓડીઆઈ, ચોપન વિકેટ અને પાંચસો પંદર રન ટી ટ્વેન્ટીમાં. બરાબર. તમારા માટે એક પ્રશ્ન છે કે સાતસો ને ચાર વિકેટ લેનાર વિશ્વના પ્રથમ ફાસ્ટ બોલર, એટલે એકમાત્ર ફાસ્ટ બોલર જેમણે ટેસ્ટની અંદર સાતસો ચાર વિકેટ લીધી છે, ફાસ્ટ બોલરો, નામ શું છે? એમણે રિટાયરમેન્ટ લીધું. અને યાદ રાખજો કે શિખર ધવને પણ રિટાયરમેન્ટ લઈ લીધું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારા જોડે કનેક્ટ રહી શકો છો. મારો ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ આઈડીની વાત કરીએ તો ટેલિગ્રામ આઈડી છે આપણું Rajesh Bhaskar ટેલિગ્રામ ચેનલ, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળે અને પોલ્સ પણ રમવા મળે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં નવમી વર્લ્ડ જુનિયર વુશુ ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો બ્રુનેઈમાં કરવામાં આવ્યું. તો નવમી વર્લ્ડ જુનિયર વુશુ ચેમ્પિયનશિપનું આયોજન ઇન્ટરનેશનલ વુશુ ફેડરેશન એના દ્વારા બાવીસથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન બ્રુનેઈની રાજધાની બંદર શેરી બેગવાન, એમાં બ્રુનેઈના વુશુ ફેડરેશન દ્વારા આયોજિત કરવામાં આવ્યું. પચાસ દેશોના ચારસો અઠ્ઠાણું ખેલાડીઓએ ભાગ લીધો. યુવા ભારતીય વુશુ ખેલાડીઓની વાત કરીએ, નવમી વિશ્વ જુનિયર વુશુ ચેમ્પિયનશિપમાં ભારતે બે ગોલ્ડ, એક સિલ્વર અને ચાર બ્રોન્ઝ સહિત ટોટલ સાત મેડલ જીત્યા. અહીંયા મેડલ પરથી તમારા માટે પ્રશ્ન છે કે પેરિસ પેરાલિમ્પિક્સની અંદર ભારતે ટોટલ કેટલા મેડલ જીત્યા છે? કમેન્ટમાં લખો.
વુશુ એ પરંપરાગત ચાઇનીઝ રમત છે અને આ નવમી વિશ્વ જુનિયર વુશુ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ બે મુખ્ય ઇવેન્ટ, એક તો છે વુશુ સાન્ડા અને બીજું છે વુશુ તાઓલુ, એમાં દર્શાવવામાં આવી હતી. હવે આર્યન વર્લ્ડ જુનિયર વુશુ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ જીતનાર પ્રથમ ભારતીય ખેલાડી, જેણે અડતાલીસ કિલોગ્રામ બોયઝ કેટેગરીમાં જુનિયર વર્ગની ફાઇનલમાં ચીનના ગોંગ હુવાન રાવને હરાવ્યા. શૌર્યની વાત કરીએ તો એમણે ચેમ્પિયનશિપમાં બાળકોના વિભાગમાં છોકરાઓની અડતાલીસ કિલોગ્રામ વજન વિભાગમાં ઈરાનના અલીરેઝા ઝમાનને હરાવીને બીજો ગોલ્ડ જીત્યો. પ્રથમ વિશ્વ જુનિયર વુશુ ચેમ્પિયનશિપ બે હજાર છમાં મલેશિયાના કુઆલાલંપુરમાં યોજાઈ હતી અને ત્યારે તે ત્યારથી તે દર બે વર્ષે યોજાય છે. કેટલા વર્ષે? દર બે વર્ષે યોજાય છે. વિદેશ મંત્રી ડૉક્ટર જયશંકરે ન્યૂયોર્કમાં રશિયાના વિદેશ મંત્રી સાથે દ્વિપક્ષીય બેઠક યોજી. તો યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીનું ઓગણએંસીમા નંબરના સત્રથી અલગ રશિયાના વિદેશ મંત્રી સર્ગેઈ લાવરોવ સાથે દ્વિપક્ષીય બેઠક કરી છે આપણા વિદેશ મંત્રીએ ડૉક્ટર એસ જયશંકર. બેઠક દરમિયાન તેઓએ પરસ્પર સહયોગ અને પ્રાદેશિક મુદ્દાઓ પર ચર્ચા કરી. બંને નેતાઓ યુક્રેનની સ્થિતિ અંગે ચર્ચા કરી. ડૉક્ટર જયશંકરે ન્યૂઝીલેન્ડના વિદેશી મંત્રી વિન્સ્ટન પીટર્સ સાથે પણ ચર્ચા કરી કે મુલાકાત કરી છે. ઓકે, ચલો અહીંથી એક વસ્તુ યાદ આવી. જાપાનના નવા પીએમ બન્યા છે, એનું નામ તમને યાદ છે? થોડું અઘરું છે પણ તમે એકાદ અઠવાડિયું ભણશો એટલે તમને પાકું આવડી જશે. શું નામ છે જણાવો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય બંધારણમાં કેટલી ભાષાનો સમાવેશ થાય છે? બાવીસ, અનુસૂચિ આઠ. ભારતનું બંધારણ ઘડવા બંધારણ સભાએ પોતાનું કાર્ય ક્યારે શરૂ કર્યું હતું? નવ ઓક્ટોબર ઓગણીસો ને નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસ. પંચાયતી રાજ એની સૌપ્રથમ શરૂઆત કયા રાજ્યમાં? રાજસ્થાનમાં. ચોવીસમી એપ્રિલ પંચાયતી રાજ દિવસ રાજસ્થાનના નાગોર જિલ્લામાં શરૂ થયું હતું. Union list, state state list અને કોન્કરન્ટ લિસ્ટનો ભારતીય બંધારણના કયા શેડ્યુલમાં સમાવેશ કરવામાં આવ્યો છે? સાતમા નંબરના. નીચેનામાંથી રાષ્ટ્રપતિ દ્વારા કોની નિમણૂક કરવામાં આવતી નથી? તો મુખ્યમંત્રીની નિમણૂક ના થાય. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાત રાજ્યમાં સૌપ્રથમ વખત આયુર્વેદ કોલેજ ક્યાં શરૂ કરવામાં આવી? પાટણમાં. આયુર્વેદ યુનિવર્સિટી પૂછે તો યાદ રાખજો જામનગરમાં. સિરક્રીક ખાડી ગુજરાતના કયા જિલ્લાની નજીક છે? કચ્છ જિલ્લાની નજીક છે. ગુજરાત રાજ્યના કયા ભાગમાંથી કર્કવૃત પસાર થાય છે? તો ઉત્તર. કયા રોકડિયા પાકના વાવેતર અને ઉત્પાદનની દ્રષ્ટિએ ગુજરાત ભારતમાં નંબર વન પર છે? મગફળી. ગુજરાતમાં પીપાવાવ બંદર કયા જિલ્લામાં આવેલું છે? અમરેલીમાં.
હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગુજરાતમાં મુલાકાતે મુલાકાત લેનાર પ્રવાસીઓની સંખ્યામાં કેટલા ટકાનો વધારો થયો? ચોવીસ ટકાનો. તાજેતરમાં ઇન્ડિયન ઓશન રીમ એસોસિએશન સેમિનારનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? જો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખજો, એટલે કે જવાબ આવડતો હોય તો જોઈ લો સાચો છે કે ખોટો છે તમારો જવાબ. તો અહીંયા ગોવામાં આનું આયોજન કરવામાં આવ્યું. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નનો જવાબ જોઈ લઈએ. ગીરનું ફૂલ ફોર્મ મેં તમને પૂછ્યું હતું, ગીર, તો યાદ રાખજો Gujarat Ecological Education and Research Foundation, Gujarat Ecological Education and Research Foundation. Second પ્રશ્ન કે બીજી ઓક્ટોબર આપણા પૂર્વ પીએમ લાલ બહાદુર શાસ્ત્રીનો પણ જન્મદિવસ છે. ત્રીજો પ્રશ્ન, વિકલાંગ લોકો માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ત્રીજી ડિસેમ્બરે મનાવવામાં આવે છે. ચોથો પ્રશ્ન, પ્રથમ દાદા સાહેબ ફાળકે પુરસ્કાર દેવિકા રાનીને આપવામાં આવ્યો હતો. ચોથા નંબરનો પ્રશ્ન, અચ્છા પાંચમા નંબરનો પ્રશ્ન, ઇથેનોલનું અણુસૂત્ર તો C H three C H two OH આવું લખો તો ચાલે, C two H five OH આ લખો તો પણ ચાલે, C two H six O આવું લખો તો પણ ચાલે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, સાતસો ચાર વિકેટ લેનાર વિશ્વનો એકમાત્ર ફાસ્ટ બોલર, એ પણ ટેસ્ટમાં, જેમ્સ એન્ડરસન. સાતમા નંબરનો પ્રશ્ન, પેરિસ પેરાલિમ્પિકમાં ભારતે સાત ગોલ્ડ જીત્યા હતા, નવ સિલ્વર જીત્યા અને તેર બ્રોન્ઝ જીત્યા. કેટલા? તેર. છેલ્લો પ્રશ્ન, જાપાનના નવા પીએમ બન્યા છે, એમનું નામ શું છે? તો યાદ રાખજો શિગેરુ ઇશિબા, શિગેરુ ઇશિબા. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, ગુજરાતના કયા શહેરમાંથી આગામી પાંચ છ ઓક્ટોબરના રોજ ઇન્ટરનેશનલ લિટરેચર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને આગામી Vice Chief of Air Staff તરીકે નિયુક્ત કરવામાં આવ્યા? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.